તો ચાલો તેની ઝાંખી સ્વરૂપે એક નાનકડું નાટક રજૂ કરીએ, તો આપ સૌ શાંતિથી જોશો એવી અમારી નમ્ર વિનંતી.
હું સ્કૂલેથી આવી ગઈ છું, મને એક ગ્લાસ પાણી આપો ને. મમ્મી, હું ફ્રેશ થઈને આવું પછી પી લઈશ. અરે છી, અરે છી, આમાં તો કચરો છે.
અરે બેટા, તે તું એમાંથી કચરો કાઢીને પાણી પી શકતી હતી ને, તે આખું પાણી કેમ ઢોળી નાખ્યું?
મમ્મી, તું એક ગ્લાસ માટે એટલો બધો ગુસ્સો કરે છે? હા.
અરે, તે આ શું કર્યું છે? પાણીની આખી ડોલ ઢોળી નાખી છે.
મમ્મી, એક પાણીની ડોલ હાટુ કઈ આખી દુનિયાનું પાણી તો નથી બગડી જવાનું ને?
અરે બેટા, આખા બધા જ ઘરમાં આવી રીતના પાણીનો બગાડ થાય તો આખી દુનિયામાં પાણી જ ખૂટી જાય.
હા, ભલે.
તું એક દિવસમાં બે ગ્લાસ પાણી પીતી હતી ને, એને બદલે કાલે એક જ ગ્લાસ પાણી પીજે ને નહાવામાં, બીજા કેવાય કામમાં તું પાણીનો ઉપયોગ જ ન કરતી.
જોઈએ કે ગાર્ગી એક જ ગ્લાસ પાણીથી આખા દિવસ કઈ રીતે ચલાવે છે.
અરે, થાકી ગઈ છું, પાણીની તરસ લાગી છે. અરે, મમ્મીએ તો કીધું હતું કે એક જ ગ્લાસ પાણી. મમ્મીએ તો કીધું હતું કે એક જ ગ્લાસ પાણીથી બધું કામ કરશે, પણ એક ગ્લાસ પાણી તો ખૂટી ગયું. હવે હું શું કરીશ? મમ્મીને સોરી કહી દઉં. મમ્મી, સોરી. હવેથી હું પાણીનો બગાડ, મને પાણીની કિંમત સમજાઈ ગઈ. હવે હું પાણીને બગાડ કોઈ દિવસ નહીં કરું.
તો ચાલો આપણે સૌ પણ ગાર્ગીની જેમ સમજી જઈએ કે પાણી આપણી પૃથ્વી પર કેટલું જરૂરી છે. તો ચલો આપણે પણ વિશ્વ જળ દિવસ પર આ પ્રતિજ્ઞા લઈએ કે આપણે પાણી જેટલું જરૂર હશે એટલું જ વાપરશું અને એમ નહીં કરકસરથી પણ પાણી વાપરવાનું, કેમ કે જ્યારે તમારે બે ગ્લાસ પાણીની જરૂર હોય ત્યારે એક ગ્લાસથી જ ચાલી જતું હોય તો એક જ ગ્લાસ પાણી ઉપયોગમાં લેવું, કેમ કે જો પાણી પૃથ્વી પરથી ખૂટી જશે તો આપણે જ જીવિત નહીં રહી શકીએ, કેમ કે જળ છે તો બધું જ છે. તો ચાલો આપણે સૌ એક સાથે બોલીએ, જળ.